રણપટ રમવાન કાજ ચારણ ધીડલી નીલા ધીડલી નીલા રણપટ રમવાન કાજ ચારણ ધીડલી નીલાજ.
જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. આ દાદાના સાનિધ્યમાં અમે તો ખાલી બપોરા કરવા જ આવ્યા હતા. આરસીએમની વસ્તુ વેચવી છે, સેલિંગ કરીએ છીએ. આ તો બધું કામ કરતા કરતા જોતા હતા અમે ઝાડવા. તો ખામણામાં જોયું તો લૂમ નીચે પડેલી હતી, તો અમુક આટો મારવા જાવ અંદર. તો આ લૂમ નીચે ત્યાં પડી હતી. આ જાવ તમે જુઓ, કેળા તૂટીને તૂટીને હેઠા પડેલા છે. આ એક ડોલ ભરાણી કેળાની લૂમની. આ બધા તૂટી ગયા, અડધા જ અહીંયા હળી હોતી ગયા. કેદી પાકી ગઈ કે ખબર ના આપણને. અહીંથી ભાંગી ગઈ છે લૂમ જ તે. આ જવો ફાટી ગયેલી છે ડાળ. આ વજન વધી ગયા આમ હોય એટલે આ અહીંથી ફહાઈ ગયેલી છે. આપણને કંઈ એવો હરખ નથી કે આપણે સાઈન કરીને ચાકુ મારીને ફાહી નાખીએ. આ તો દાદાનો હુકમ હશે આ કે પ્રસાદી અહીંયા સૌ ખાઓ, પીવો ને મજા કરો. આ દાના દાદાની સાનિધ્યમાં આ પ્રસાદી અત્યારે પાકી ગઈ છે. જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. જય માતાજી, જય રાણા દાદા. આ દાદાની સાનિધ્યની પ્રસાદી છે. આ એક ડોલ ભરાણી, આ કચરો આખો પાકી ગયો ને હેઠો પડી ગયો. આખી લૂમ પાકી ગયો, ફરતી નીકળી ગઈ. કેળા બધા તૂટીને તૂટીને હેઠા પડ્યા ને આપણે ડોલ ભરી લીધી ને આપણે આ કેળાની લૂમ દાદાને ધરવા જવાની છે. હાલો આવીએ.